ચલો ત્યારે આફ્ટર લોંગ ટાઈમ આપણે હમણાં 4-5 મહિનાથી ઢોરોની સેવા કરતા હતા, મતલબ કે
हाय हाय, इतना सुकून।
આપણે તબેલો બનાવી છે, દેખો, લોટ ઓફ ઢોરો બનાવ્યા છે. એમાં ખાસ કરીને બચ્ચાથી ખબર નહીં ચમ વધતો નથી, એના માટે સારું પડતા હતા 100 મહિનાથી, એટલે વ્લોગ આવતો નથી. અને આપણે આવી ગયા છીએ પ્યોર દેશી વ્લોગર.
ये हुई ना बात।
અમારું ગામ છે નાના ખાવરા, ભૂલ તો નહીં ગયા ને?
હા.
ઈ મારો ગોળી. કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું એક અમારા નવા વ્લોગમાં. આફ્ટર લોંગ ટાઈમ, ખબર નહીં વિડીયો બનાવવાનો ટાઈમ નહોતો. હતો તો ઘણો, પણ અમારી જોડે સારો કેમેરો નહોતો. રેડી તો હવે આવા જ કેમેરાથી વિડીયો બનાવવા મજબૂર છીએ. અને તમે જોઈ શકો છો કે આર્યા સારા વળગો છે એકબીજાની ચૂંટણી. એટલે જિંદગીમાં વળગાવાનું નહીં ભાઈ, પોતપોતાનું લાઈફ છે, વળગા વળગા કરો. અને વરસાદ આજે આવ્યો છે બહુ જોરદાર, એટલે આશા કરું છું કે અમારા સબસ્ક્રાઈબર મિત્રો કે તણાઈ ના જાવ હોય, કેમ કે યાર તમે જતા રહ્યા તો અમન વળી વ્યૂઝ કોણ આલશે?
अरे, टेंशन नहीं लेने का, अपुन है ना।
એટલે વિડીયો કોણ જોશે અમારો? એટલા માટે સાવચેત રહો, સાવધાન રહો. મોસો ચારે પાયા મોસોને લેબડાથી અથવા કરી બોચીને રાખો, ન મોસા શીખે તણાઈ જાઓ. બધા થઈ ગયું. કટ કરો ભાઈ.